નમસ્તે. આજે આપણી ચોપડી પ્રાથમિક શાળામાં ધોરણ બાલવાટિકા અને ધોરણ 1ના 25 બાળકો છે, તો બરોડાના Brother foundation, જે નીતિનભાઈ અને તેની ટીમ છે, એના દ્વારા ચોપડી પ્રાથમિક શાળા છે એના 25 બાળકોને સરસ મજાની બેગ કે જેની કિંમત 300થી 400 રૂપિયા કે 500 રૂપિયા સુધીની ખૂબ સારી સરસ મજાની બેગ આપણને ભેટ મળી છે. જો અહીંયા તો આ સરસ મજાની બેગ છે, તમે જોઈ શકો છો. આ અમારા બાલવાટિકાના વિદ્યાર્થીઓ છે, તો એને નીતિનભાઈ અને તેની ટીમ Brother foundation દ્વારા આ બાલવાટિકાના 10 વિદ્યાર્થીઓ છે એને બેગ આપી છે. તો સરસ, એકવાર બધા કહીજો સાહેબને thank you. બોલો thank you, જોરથી બોલો. સરસ, હાલો. આ ધોરણ 1ના વિદ્યાર્થીઓ છે જેને અમારે જે બેગ આપી છે, આ જે બેગ છે સરસ મજાની બેગ છે, એ ધોરણ 1ના વિદ્યાર્થીઓને આપી છે. Thank you sir બોલો. બોલો.
Thank you, sir. Thank you, sir.
Start. ચાલ, ક્લાસમાં, ક્લાસમાં. સરસ, ચાલો. જો નવી નવી બેગ લઈને જઈ રહ્યા છે અને બધા ખૂબ મજામાં છે. મજા મજા આવે છે ને? નવી બેગ મળી ને ભણવાના ને? સરસ, ચાલો. આ નિકુંજભાઈ. સરસ સરસ, ચાલો.